નડિયાદ પીપલગ ચોકડી પાસે મનપાની ટીમે વેરા બાકી રહેતા બેસ્ટ મસાલા એકમ સહિત બે દુકાનો કરી સીલ. નડિયાદ મહાનગરપાલિકાની વેરા વિભાગની ટીમ મોડી સાંજે 5:30 વાગે વેરા વસૂલાત માટે પહોંચી હતી. બેસ્ટ મસાલા એકમ પર પહોંચેલી મનપા ટીમને એકમ માલિક વચ્ચે બોલાચાલી થઈ છે. મળતી માહિતી મુજબ નડિયાદ મહાનગરપાલિકાની વેરા વિભાગની ટીમ આજે આકસ્મિક પીપલગ ચોકડી નજીક આવેલા બેસ્ટ મસાલાના એકમ પર પહોંચી હતી. સ્થળ પર પહોંચેલી ટીમ દ્વારા બાકી વેરા ભરવા માટે એકમના માલિકને જાણ કરવામાં આવી હતી. જો કે આ દરમિયાન બેસ્ટ મસાલાના માલિક દ્વારા પોતે કોઈપણ વેરો બાકી ન હોય અને જે વેરો દર્શાવવામાં આવ્યો છે તે પોતી રીતે દર્શાવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. દરમિયાન મનપા નગરપાલિકા કર્મચારીઓ અને એકમના માલિક વચ્ચે બોલાચાલી થઈ હતી. મહાનગરપાલિકાની ટીમ સ્થળ પર કાર્યવાહી કરવા માટે પ્રયાસ કરી રહી છે. હાલ તંત્ર અને એકમ માલિક વચ્ચે માથાકૂટ થઈ હતી. આ વચ્ચે નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા બેસ્ટ મસાલાની ખુલ્લી જગ્યા સીલ કરી દેવાઈ છે. તેમજ નોટિસ પણ મારવામાં આવી છે કે આ તરફ બેસ્ટ માલિકીને અન્ય બે દુકાનો પણ સીલ કરવામાં આવી છે. તો દુકાનની સામેના ભાગમાં પણ બેસ્ટ તવા ફ્રાય પર દબાણ સહિતની કામગીરી અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વેરા વિભાગની ટીમ દ્વારા તત્કાલ કાર્યવાહી માટે ટાઉન પોલીસ ટીમને પણ બોલાવવામાં આવી છે. આશિષ મહેતા, નડિયાદ.